ચાર માની ચોસણ જો એકદ હૈ કાલ મુખે સુણે ગોપાલ સોદ્રા કાલ એક વીડિયો રિકોડિંગ કર્યો છે રામજીભાઈ નાગશી પોઈ ઘરે તો માદાજી ચોસણ જે બાર ખબર પે એ ચોસણ જો વેદ કોણ ઈ એ ખબર પેઈ તો વચ્ચ વીડિયો હોય ચાલ મિનિટ વીડિયો હો દો અવતાર વીડિયો હો પર દો અવતાર વ્યાખ્યા કર્યો જીત સમય બહુ અદ્ભુત મૂકે લગો કે સત ઇન્દ્રિય પાલ્યો છે એ અડિયું વીડિયો પણ મત જે ચોસણ જે બાર પહેલી બાર કોઈ જાણ થઈ તો વેદો પહેલી એની પુઠિય ચર્ચા કરી લેખો મેવું ચોસણાય वरख में नूर करा अमी पींदा को अमरा वंता वीर विचारींदा वखत जेको अग्नींदा त जैन एटले अग्नी अथई त ही वीडियो ऐं वेद सोयो हाणे वेद पुठी आहे सॼो वीडियो न खपंदो त जन वीडियो वेद जी व्याख्या ख़बर पवंदी की वेद कोन सेल मङे थो ही જો કોઈ વસ્તુ એ વેદ એ તર્ક પૂર્વક સમજમાં આવ્યો એ કે વેદ કોણ ચહેતો ને દો અવતાર એટલે હર અવતાર જે બાર ધ્યાનપૂર્વક સમજમાં કે હર અવતાર ચેલા કોણ મંગે તો મનુષ્ય તો એ સંપૂર્ણ વિડીયો નેર્યો કોલા કે કાલ ગચ વડો વિનપૂર્વક સુણો તમજી ગો તર્ક બધી ખુલી વેદ કે વિશે મે અજ પા ડો ઉતાર ના તા મસુ કરુમ વામન પરશુરામ શ્રીરામ કાન બુદ્ધ ને ખલકી પાત્ર એ બાર સમજ્યા નહીં સમજો નહીં સંતો વીડિયો નહેર્યો ત્યાં પુઠ્યા પાં અગલે વિડીયો જે અંદર ચર્ચા કરી દસુ કે કાંગ એટલે કોરો કંગળ જે પાંચ ભર્યું ચાલી વારની ઉમર થઈ કાંગણ ભરે ભરે આવું શું કે પોગો સે કાંગણ વેસમાં સમજો ન કે કંગણ એટલે કોરો પણ હજ કોઈ રામજી ભાઈ મુખે મુખ્ય પાંચ સુ કંથન જોવાય કે કંગણ જો એટલું મળે મહિમા કોરો ત વિષયમાં અગલો પીડિયો કવર કહીશું તે સંપૂર્ણ સારા વિડીયો નહેરી રહ્યો લાઈક અને સબસ્ક્રાઈબ કરી રહ્યો જી ત્રુપ વધે અલગ એકડી પાણી ચેનલ કે ત્રો કરે આગળ ધર્મી જગ્યાએ અને સારો મા જ્ઞાન દે આભાર જે કોઈ સંપૂર્ણ વીડિયો નહેર્યો